કીમ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે સીએસટી આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધના એલાન પર ના પગલે રેલી કાઢવામાં આવી હતી કીમ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસેથી એસ એસ ટી આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધના એલાનના પગલે રેલી કાઢવામાં આવી હતી સુરત જિલ્લા ઓલપાડ તાલુકાના કીમ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે

બાબા સાહેબે જે બંધારણમાં જે અનામત આપેલી છે એની આટે જે છેડછાડ કરવા માટે નામદાર સુપ્રીમ કોર્ટના જજ સાહેબે જે કંઈ ભૂલો કરી છે જે ગેરબંધારણીય ચુકાદો આપ્યો છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબની એક અપીલ કરીએ છીએ કે ભાઈ અમારા બંધારણીય હક પર જે તળપ મારવામાં આવી રહી છે તો સ્પેશિયલ અધ્યાદેશ લાવવામાં આવે અને આ જે નામડા સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એને રદ પાડલ કરવામાં આવે અને ઓરિજિનલ જે અમારું જે બંધારણ થકી જે અમને હક મળેલા છે અધિકાર મળેલા છે એ યથાવત રહે એમાં કોઈ સુધારણા વધારા કરવાની જરૂર નથી એ આ ટકે અમે માંગણી કરીએ છીએ કેમ કે જો આવી રીતે જો આ સુમ સુપ્રીમ કોર્ટ નામડા સુપ્રીમ કોર્ટના જે આવ્યો છે ચુકાડો એનો જો અમલ કરવામાં આવે તો અમારી જે અનુસૂચિત જાતિની જે પેટા જાતિઓ છે તેને અંદર અંદર લડાઈ થાય અંદર અંદર ઝઘડા થાય એવો એક એક માહોલ ઊભો થશે જે આજે અમે અનુસૂચિત જાતિ તરીકે બધી જ સમાજના એક થઈને ચાલીએ છીએ કોણ ઓફિસર બને છે જેની ટકાવારી પર નોકરી રાખવી હોય પણ જો આ જે ચુકાદાનો જો અમલ કરવામાં આવે તો મોટા પાયે અમારે અનુસૂચિત જાતિને જાતિને ઘણું નુકસાન થયું છે કેમકે એ અધ્યાદેશને અધ્યાદેશ જાહેર કરીને નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાડાનો જે ખારીજ કરવામાં આવે એ લોકસભાને અધિકાર છે તો આ ટકે માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને હું કાંતિલાલ પરમાર અનુસૂચિત જાતિના આગેવાન તરીકે અપીલ કરું છું કે આપ સાહેબ અમારા અધિકારો પર જે તળાવ વાગી રહેલી છે આપ સાહેબ લોકસભામાં બોલ્યા છે કે આનો અમે અમલ નહીં કરીશું પણ સાહેબ આપણે વિનંતી છે તો અમલ નહીં કરીશું બોલવાથી નહીં ચાલે તમારે લોકસભામાં આનું સ્પેશિયલ બિલ પાસ કરવું પડે અને આ અધ્યાદેશ લાવીને અને નામડા સુપ્રીમ કોર્ટના જજમેન્ટને રદ બદલ કરવો જોઈએ એવી લાગણી અને માગણી છે આજે જે ભારત દેશનું બનનો એલાન છે એને અમે ખુલ્લું સમર્થન કરીએ છીએ અને કિમ ગામની પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે અમે અમે તમારા ગ્રાહકો છે અમે તમને સહકાર આપીએ છીએ તેમ તમે અમને આજનો દિવસ પૂરતો સહકાર આપીને બજાર બંધ કરવામાં અમને સાથ સહકાર આપો એ આપણે વિનંતી કરીને હાથ જોડીને વિનંતી કરવાની છે ગ્રાહકોને અરે વેપારી વર્ગને કે ભાઈ આજનો દિવસ પૂરતો અમને તમે અમને સહકાર આપો અમે તમારા ગ્રાહકો છે અમે તમને કાયમ સહકાર આપીશું પછી હવે એમની મરજી બાકી કોઈની સાથે આપણે જોરજબરસ્તી કરવાની નથી ભાઈ ભલાઈથી બંધ થાય એવું અહીંથી રેલીના રૂપે જવાનું છે અને બંધ કરાવવાનું છે તમામ એસસી બાયોમાં નમસ્કાર જય ભારત જય સંવિધાન હું સુરત જિલ્લા મૂળ નિવાસી સંઘનો પ્રમુખ નટોભાઈ દયાભાઈ માયાવંશી આજ રોજ અમે કેમ ખાટે સાહેબના સ્ટેચ્યુ પાસે જે ભારત બંધનું એલાન છે એમાં અમે જિલ્લા અમે સહકાર આપીએ છીએ અને આજે એસસી એસસીના જે આર્ટિકલ છે થ્રી ફોર્ટી વન આર્ટિકલ થ્રી ફોર્ટી ટુ થ્રી ફોર્ટી વન એસસી સમાજ થ્રી ફોર્ટી ટુ એસટી સમાજ આ જે આર્ટિકલ છે એમાં જે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવ્યો છે નામદાર સુપ્રીમ કેટ એનાલિસિસ એ અશક્ય છે અને એ કાર્યપ્રણાલી સુપ્રીમ કોર્ટની નથી સંસદની છે એટલે આ જે બાબા સાહેબના જે આર્ટિકલ છે થ્રી ફોર્ટી વન અને થ્રી ફોર્ટી ટુ જેમાં એસસી એસસીને તમામ હકો અને અધિકાર આપેલા છે એ હકો અને અધિકાર નહીં છીનવાય એટલે આજે અમે પણ અહીંયા કિમ સુરત જિલ્લાના કિમ ખાતે સાહેબને સ્ટેચ્યુ પાસે કે એમની આર્ટિકલનું હનન થયેલું છે તો એ સરકાર શ્રી અટકાવે અને માન્ય શ્રી આમાં ઇન્ટરફેર કરી અને સુપ્રીમ નામ સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એમાં અટકાવી અને એસસી એસસીના જે લાભો છે જે એમના વર્ગો છે એ વર્ગોનું વર્ગીકરણ થાય અને વર્ગોને હજુ આર્થિક રીતે હજુ સરભર કરવું હોય તો એમને શિક્ષણમાં અને આર્થિક એમને નોકરી આપે અને ઉપર લાવે એવું યોગ્ય વર્તન કરે એવું અમારા આખી શુભેચ્છા છે જય હિન્દ ભારત